અંકલેશ્વર કોંગ્રેસમાં મોટું ભંગાણ કાર્યકરોએ હાથનો સાથ છોડ્યો અંકલેશ્વરમાં બચેલા ગઢના પણ કાંગરા કર્યા વિધિવત રીતે ભાજપમાં જોડાઈ ગયા અંકલેશ્વરમાં ભાજપના સ્થાપના દિવસની ઉજવણી દરમિયાન મહત્વપૂર્ણ ઘટનાક્રમ સામે આવ્યો છે માં શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયેલા સક્રિય કાર્યકર્તા સંમેલનમાં કોંગ્રેસના પચાસથી વધુ કાર્યકરોએ ભાજપનો ખેસ ધારણ કર્યો છે આ કાર્યક્રમમાં વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી તેમણે કાર્યકરોને જનસંઘથી લઈને ભાજપ સુધીની વિકાસ યાત્રાની માહિતી આપી હતી ભાજપ દ્વારા ગુજરાતની તમામ 182 વિધાનસભાના સક્રિય કાર્યકર્તા સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે કાર્યક્રમમાં અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસી પટેલ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી અંકલેશ્વર શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષકણા હાજર હતા અંકલેશ્વર નગર સેવા સદનના પ્રમુખ લલિતા રાજગુરો આજ રોજ અંકેશ્વર વિધાનસભા મત ની અંદર સક્રિય સદસ્યતાનું સમય રાખવામાં આવ્યું હતું મોટી સંખ્યામાં સદસ્યતા પણ આવ્યા હતા સાથે વડોદરાના માજી સાંસદ આદરણીય બેન શ્રી રંજનબેન ભટ્ટ એ અહીંયા જે મીટિંગ લેવામાં આવ્યા હતા અને સાથે સાથે જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ મોદી તેમજ સમગ્ર વિસ્તારમાંથી આજ રોજ અહીંયા જે સક્રિય સભ્યોના સંમેલનમાં એ તમામનો આભાર માનું છું અને આમ ગઈકાલે છ એપ્રિલ ઓગણીસો એસી ના રોજ ભાજપના પાર્ટીની સ્થાપના થઈ હતી અને ગઈકાલે જ ઉજવણી કરવામાં આવી છે અનુસંધાનમાં આઠ નવ અને દસ આ ત્રણ દિવસની અંદર સમગ્ર એકસો ને બ્યાસી વિધાનસભા સીટની અંદર આ સક્રિય સક્રિય સદસ્યતાના સંમેલનો કરવામાં આવી રહ્યા ત્યારે એ અંતર્ગત આજે અંકેશ્વર ખાતે પણ આ સંમેલન પૂર્ણ થયું છે આજ રોજ આ અમારા સંમેલન ની અંદર લગભગ પચાસ થી વધારે કાર્યકર્તા ભાઈઓ એ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં વિશ્વાસ રાખીને જયારે આવ્યા ત્યારે એ તમામ મિત્રો પણ હું સ્વાગત કરું છું અને તમામ મિત્રો ફરી મળીને ભારતીય જનતા પાર્ટી સાથે જે પ્રકારે મોદી સાહેબ સમગ્ર દેશ ચિંતા કરીને જે પ્રકારે નાનામાં નાના વ્યક્તિ પણ ચિંતા કરીને જે પ્રકારે કામગીરી કરે એમાં એ તમામ મિત્રો સહભાગી થાય અને આવનાર દિવસ અંદર છેવાના વ્યક્તિઓનો વિકાસ થાય એ પ્રકારનું કામગીરી થઈ રહી છે આજ રોજ સૌ સાથી મિત્રો અમારા શહેર કોંગ્રેસના આગેવાનો તથા યુવાનો યુવા કોંગ્રેસના આગેવાનો તાલુકાના આગેવાનો અને જિલ્લાના આગેવાનો આજે ભારતીય જનતા પાર્ટીની પાર્ટીના વિચારધારા સાથે

થઈ રહી છે હમણાં પણ વકફ બોર્ડનો જે મુદ્દો ચાલી રહ્યો છે એમાં પણ કોંગ્રેસે વિરોધ કર્યો છે અને જ્યારે આખા આખા જે વિષય હતો તેમાં પણ સૌ આખા દેશના નેતાઓ બધી પાર્ટીના નેતાઓ ત્યાં આસ્થાની ડુબકી લગાવી હતી પરંતુ અમારા મતલબ પહેલાના અમારા અધ્યક્ષ રાહુલ ગાંધી ત્યાં પણ નહીં પહોંચી શક્યા માટે યુવાનો હિન્દુ યુવાનોની લાગણી પણ ઘણી દુભાઈ હતી માટે પણ કોંગ્રેસ હંમેશા હિન્દુ વિરોધી વાર્તામાં પહેલા નંબરે રહી છે. કેટલા કોંગ્રેસ કાર્યકરો દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દેશનું નેતૃત્વ સંભાળ્યું છે. છ એપ્રિલ ઓગણીસો માં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ હતી અને ઓગણીસો એકાવનથી જનસંઘથી લઈ અને બે હજાર પચીસ સુધી જનસંઘ એટલે દીવો અને ત્યાર પછી કમળ એટલે એ યાત્રા અમારા અંકલેશ્વર વિધાનસભાના ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય એમને એક માર્ગદર્શન અને વાત કહેવા માટે આજે હું અંકલેશ્વરમાં આવી છું કે ભારતીય જનતા પાર્ટીનો ઇતિહાસ એ દરેક કાર્યકર્તાને જાણવો જોઈએ અને સક્રિય સભ્ય અમારા એવા છે કે જે બુથ સુધી પહોંચીને મતદાર સુધી પહોંચીને સરકારની યોજનાનો લાભ આપવાનું કામ આ સક્રિય સભ્ય કરતા હોય છે આજે અંકલેશ્વર મુકામે ભારતીય જનતા પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં સક્રિય સભ્ય પણ ઉપસ્થિત રહ્યા સાથે સાથે કોંગ્રેસના ઘણા કાર્યકર્તા જે આદરણીય મોદીજીનું કામ જોઈને તેમને પણ એવું થયું કે અમારે પણ આવનારા દિવસોમાં અમારા વિસ્તારમાં વિકાસનું કામ કરવું છે અને એટલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું છે એ ભાવ સાથે તેઓનું પણ આજે અમે ખેસ પહેરાવીને ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કર્યું છે પૂર્વ મંત્રીશ્રી અને લોકપ્રિય આ વિસ્તારના ધારાસભ્ય ભાઈ ઈશ્વરભાઈ ભરૂચ જિલ્લાના આદરણીય પ્રમુખશ્રી પ્રકાશભાઈ મોદી અને ખૂબ મોટી સંખ્યામાં સૌ ચૂંટાયેલા અને સંગઠનની ટીમ આજે ઉપસ્થિત હતી સૌને હું સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું ધન્યવાદ